BZ ગ્રુપનો સીઈઓ કૌભાંડી ભૂપેન્દ્રસિંહ ઝાલા, ભૂપેન્દ્રસિંહ ઝાલાની કરતૂતો એક બાદ એક સામે આવી રહી છે અને આ તમામ કરતૂતોની વચ્ચે ઠાકોર સમાજના નેતા અને ધારાસભ્ય Alpesh Thakor ફરી એકવાર એ મેદાને છે. અલ્પેશ ઠાકોરની સાથે સાથે ધવલસિંહ ઝાલા પણ હવે ખુલીને સામે આવ્યા છે અને BZ group મામલે જે વખાણ ધવલસિંહ ઝાલાએ કર્યા હતા એ જ વખાણને મામલે હવે અલ્પેશ ઠાકોરે પણ પ્રતિક્રિયા આપી છે અને ધવલસિંહ ઝાલાએ પણ પ્રતિક્રિયા આપી. અલ્પેશ ઠાકોરે જાહેર મંચ ઉપરથી કહ્યું કે આ પ્રકારની લોભામણી લાલચની અંદર ના આવવું જોઈએ અને આવી લાલચો એ માત્ર અડધા ટકા એક ટકા વ્યાજ વધુ આપવાની લાલચ આવતી હોય છે તો એ વિચારવું જોઈએ કે આ પ્રકારે માત્ર ને માત્ર કૌભાંડ થતું હોય. ત્યારે રાજકીય નેતાઓએ જાહેર મંચ ઉપર હવે ખુલીને સામે આવ્યા છે, પરંતુ આ જ રાજકીય નેતા જ્યારે બીઝેડ ગ્રુપના કોઈ મોટા કાર્યક્રમો થતા હતા ત્યારે ત્યાં ઉપસ્થિત રહેતા હતા. રાજકીય નેતાઓ જે અત્યારે ભાષણ આપી રહ્યા છે અને જે કહી રહ્યા છે કે એક ટકો અડધો ટકો કોઈ વ્યાજ આપતું હોય તો વધારે, તો એ માત્ર કૌભાંડ હોઈ શકે. તો જ્યારે જાહેર મંચના કાર્યક્રમમાં ત્યાં ઉપસ્થિત રહેતા હોય છે અને બીઝેડ ગ્રુપની એ વર્ષ બે હજાર ઓગણીસ વીસથી આખી સ્કીમ ચાલતી હતી અને અત્યાર સુધી અનેક નેતાઓએ જાહેર સ્ટેજ ઉપરથી ભાષણ આપતા હતા કે ભૂપેન્દ્રસિંહ ઝાલા એકના બે ને બેના ચાર કરતા સારું આવડે છે, તો આ રાજકીય નેતાઓએ જાહેર મંચ ઉપરથી કહી નતા શકતા કે આ માત્ર કૌભાંડ જ છે, આવા સ્કીમની અંદર ના આવવું જોઈએ? નહીં, કેમ કે એ વખતે આ તમામ રાજકીય નેતાઓની સુખ સુવિધાઓ અને સેવાઓ ભૂપેન્દ્રસિંહ ઝાલાએ બહુ પૂરી કરી હશે, એટલા માટે જ આ નેતાઓ જાહેર મંચ ઉપરથી તેમના વખાણ કરતા થાકતા ન હતા. પરંતુ આજે જ્યારે આ કૌભાંડી ભૂપેન્દ્રસિંહ ઝાલા એ ફરાર થઈ ચૂક્યો છે અને આખું કૌભાંડ એ લોકોની સામે આવી ચૂક્યું છે, ત્યારે રાજકીય નેતાઓએ પોતાનો બચવાનો માર્ગ મોકળો કરી રહ્યા છે. પહેલા તમે એ સાંભળો જાહેર મંચ ઉપરથી અલ્પેશ ઠાકોરે શું નિવેદન આપ્યું બીઝેડ ગ્રુપને લઈને, અને ત્યારબાદ ધવલસિંહ ઝાલાની સ્પષ્ટતા સાંભળો કે તેમણે કેવી રીતે પોતાનો બચાવ કર્યો.
ઘણું બધું અમાર ધવલસિંહ બચારા ભોળા ભાવે આવી ગયા લપેટા. જો આમાં શું થાય, ઘણીવાર એવું થતું હોય કે રાજકીય આગેવાનીની પરિસ્થિતિ કેવી થાય. હવે અહીંયા બધાએ સેલ્ફી પડાવે, ફોટા પડાવે, એમાં બુટલેગર કોણ છે, ખૂન કોણે કર્યું, મર્ડર કોણે કર્યું, ચોરી કોણે કરી, શી ખબર હોય? ખબર શી પડે મને કહો. હવે મારી જોડે તો કદાચ મારી જોડે તો કરોડો ઉપર સેલ્ફી થઈ હશે. હવે એમાં ક્યાંક કોઈ જગ્યાએ ગયા હોય ને વખાણ કોઈના કરી દીધા, પણ ઘણીવાર હું તો રાજકીય આગેવાનોને કહું આપણે ધ્યાન રાખીએ કે કોઈ રાતોરાત કરોડપતિ કેવી રીતે થયું તો ચેક કરીએ આપણે.
અને હું તો શિક્ષકોને કહું છું, આ બધામાં સૌથી પહેલા જો કોઈ સોફ્ટ ટાર્ગેટ હોય ને તો શિક્ષકો આવી જ જાય. થોડું વ્યાજ વધારે આપે. અમારે ત્યાં માધુપુરા બેંકમાં આ ગોટાળા થયા હતા, અમારા મહારાજ હતા, મુકેશભાઈ મહારાજ, કે સાહેબ મારા પૈસા ગયા. એટલે મેં કીધું મહારાજ શું? મને કે વ્યાજ થોડુંક અડધો ટકો વધારે આપતા હતા, અડધા ટકા વ્યાજમાં મૂડી ખોઈ બેઠા. ખબર પડે તમે? એટલે આપણો માણસ સહજ સ્વભાવ છે. આપણાને એવું લાગે કે ઓહો ગાડીઓ બંગલા વાળા કોઈ છે એટલે આપણે એમાં પ્રભાવિત થઈ જઈએ છીએ. પણ હું તમને બધાને વિનંતી કરું છું, સરકાર અને જમાનો એવો છે, કોઈ એવી યોજના નહીં કે તમને વર્ષ બે વર્ષમાં ડબલ કરીને આપી દે. કોઈની લોભામણી વાતોમાં આવીએ નહીં. અને ખાસ તમારી મજૂરીનો પૈસો છે અને શિક્ષકો શિક્ષકોની મજૂરીનો પૈસો છે. એમને કહું છું, આખી જિંદગી મહેનત કરી જે નોકરી કરી એના પૈસા આવી રીતે તમારે તો ધ્યાન રાખવું જોઈએ. અને એવું ઘણી બધી જગ્યાએ થાય છે. હવે અમારે ત્યાં હમણાં બનાસકાંઠામાં ડ્રો બહુ નીકળ્યા છે અને ડ્રો થાય એમાં એવું થાય પાછું કે ડ્રો કરે, ટ્રેક્ટર રાખ્યું હોય, ગાડી રાખી હોય અને એમાંય જેને લાગે એ તો બરોબર છે, ના લાગે એટલે પચાસ જણા એમ કે આ ખોટો ડ્રો થયો. આવી લોભામણી જાહેરાતો, લોભામણી વાતોમાં ના પડીએ. આવા ડ્રોના રાફડા ખુલ્યા હોય, આ રીતે વ્યાજ વટા વધારે આપતા હોય, આ બધા ના પડીએ.
મેં પહેલાં પણ મારા વિડીયો માધ્યમથી મેં સ્પષ્ટીકરણ કરી દીધું છે કે ભાઈ જાહેર જીવનનો વ્યક્તિ છું અને મારી જોડે સેલ્ફી એ લોકો પડાવતા હોય છે, મારી જોડે કોઈ પ્રોગ્રામોમાં લોકો મારે જવાનું થતું હોય અને શિક્ષણનો જીવ છું અને શિક્ષણનો આ પ્રોગ્રામ હતો ગ્રોમોર હાઈસ્કૂલનો અને પ્રોગ્રામની અંદર વિદ્યાર્થીઓની સંખ્યામાં વધારો થાય એવું ઉદાહરણ આપ્યું હતું અને એ રીતે મેં વાત કરી હતી, નહીં કે કોઈ પોન્જી સ્કીમની અંદર રોકાણ કરવાની, કારણ કે એની મને પણ ખબર છે કે પરિશ્રમથી કેવી રીતના પૈસો ભેગો થતો હોય છે અને કેવી રીતના પરિશ્રમ કર્યા પછી એક રૂપિયો ભેગો થાય છે. એટલે એ જે વાત કરી છે એ વાત સાથે હું જરાય પણ સંમત નથી અને તમામ વાતો એવું કહેવાય કે જે ક્યાંક સોશિયલ મીડિયામાં બદનામ કરવાના પ્રયત્નો થઈ રહ્યા છે એ રાજકીય રીતે બનાવવામાં આવી રહ્યા છે. કોકની સાથેના ફોટોને ચરિતાર્થ કરીને ક્યાંક કામ કરી રહ્યા હોય એવું સ્પષ્ટપણે દેખાય છે મને. અને આ માત્ર ને માત્ર રાજકીય રીતે એક જ જગ્યાને ને એક જ તાલુકા પ્લેસને ટાર્ગેટ કરીને એને કહેવાય કે એને બદનામ કરવાની પ્રવૃત્તિઓ ચાલી રહી છે.
સાહેબ, આવી સ્કીમ ચલાવતા લોકો માટેની આવી સ્કીમ માટે શું?
હા, હમણાં જ અલ્પેશભાઈએ ખૂબ સારી વાત કરી. મેં એ વાત સાથે હું એટલે સંમત છું કે જ્યારે નાનો હતો ત્યારે મારા કહેવાય કે મારા વિસ્તારની એટલે મારા સોસાયટીની અંદર પણ આવી રીતના એક સ્કીમ ચાલતી હતી કે ભાઈ તમે વસ્તુ લઈ જાઓ તો સસ્તા ભાવે આપે ને પછી લઈને ઠગ જતો રહેતો હોય છે, એવી વાતો મેં સાંભળેલી.
પરંતુ આ તપાસનો વિષય થયો. સરકારે ખૂબ જાગૃતતાથી કામ કરી છે, મીડિયાના માધ્યમથી પણ ખબર પડી છે. એટલે આવામાં કોઈ લાલચમાં ના આવે કોઈ વ્યક્તિ. આ એક વાત નથી, પરંતુ તમામ જગ્યાની વાત કરું છું આપને કે કોઈ લાલચમાં આવીને આપણે એવું વિચારતા હોઈએ કે હું પૈસા મારા ત્રણ ગણા દસ ગણા વધી જશે, એવી લાલચમાં ના આવીએ. ઊંચા વ્યાજ ના મળે તો સરકાર વ્યાજ આપી શકે, સરકાર સૌથી સારી જગ્યા પર ઇન્વેસ્ટમેન્ટ કરી શકે, પરંતુ એવી લાલચ સરકાર પણ ક્યાંય પણ કોઈ યોજનાઓ પણ નથી હોતી. માત્ર આ બધાને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આવી લોભામણી લાલચોમાં ના આવો અને લોભામણી વસ્તુઓ સાથે જોડાઓ નહીં તેવી તમામ.
તો આ બંને રાજકીય નેતાઓ છે, આમ તો બંને એકબીજાના મિત્રો પણ છે. ભલે ધવલસિંહ ઝાલા અપક્ષની અંદરથી ચૂંટાઈને આવ્યા હોય, પરંતુ તેમણે સમર્થન તો ભારતીય જનતા પાર્ટીને જ કર્યું છે. અને બીજી તરફ ભાજપના ધારાસભ્ય Alpesh Thakore ઠાકોર સેનાના એક કાર્યક્રમની અંદર આ નિવેદન આપ્યું છે અને નિવેદન આપતા કહ્યું કે ભૂપેન્દ્રસિંહ ઝાલા બીઝેડ ગ્રુપનો એક કૌભાંડી, મારા મિત્ર ધવલસિંહનો ઈરાદો એવો નહોતો, તેમ છતાંય તેઓ આખા મામલાની અંદર આવી ગયા. પરંતુ આ નેતાઓને ખબર જ નથી હોતી કે તેમની સાથે કેટલા કેટલા લોકો સેલ્ફી પડાવીને જાય છે. આવા પ્રકારના નિવેદનો પણ Alpesh Thakor અને ધવલસિંહ ઝાલા દ્વારા આપવામાં આવ્યા. સેલ્ફી તો લાખો લોકો પડાવે છે, પરંતુ એ લાખો લોકોમાંથી કોઈ એકાદ બે વ્યક્તિ હોય છે કે જે જાહેર એક કાર્યક્રમ યોજતા હોય છે, લાખો રૂપિયાનો ખર્ચો પણ કરતા હોય છે, અને એ જ મંચ ઉપરથી તમે તમારા એ મિત્રોના વખાણ પણ કરો છો. અને જ્યારે મિત્ર કૌભાંડ આચરીને જતો રહે ત્યારે કહે કે મને આ વસ્તુની કોઈ ખબર જ નથી. તો આ છે એ રાજનેતાઓ કે જે બોલે પણ છે કંઈક અલગ અને કરતા પણ કંઈક અલગ હોય છે. Alpesh Thakor અને ધવલસિંહ ઝાલાના નિવેદનને આપ કઈ રીતે જુઓ છો અમારા કમેન્ટ બોક્સની અંદર લખજો. અને કૌભાંડી ભૂપેન્દ્રસિંહ ઝાલાને લઈને આપની પાસે કોઈ માહિતી હોય તો અમારા કમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો. અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.